બિદડા સર્વોદય ટ્રસ્ટ એકાવનમો મેગા મેડિકલ એન્ડ સર્જીકલ કેમ્પ લોકો માટે આશીર્વાદ સ્વરૂપ બન્યો. માંડવી તાલુકાના બિદડા સર્વોદય ટ્રસ્ટ મધ્યે એકાવનમો મેગા મેડિકલ એન્ડ સર્જીકલ કેમ્પનું પાંચ દાયકા સુધીમાં સાઠ લાખથી વધારે દર્દીઓએ લાભ લીધો. એક લાખથી વધુ ઓપરેશન કરી લોકોને ચાલતા અને દોડતા કરી માનવ સેવાનું સેવાકીય કાર્ય કરીને આરોગ્ય મંદિરથી દાતાઓ પ્રભાવિત થઈ દાનની સરવાણી વહેવડાવી રહ્યા છે. કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદ ચાવડા, માંડવી મત વિસ્તાર ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, ભારતીય જનતા પાર્ટી તાલુકા પ્રમુખ શ્રી સામતભાઈ ગઢવી, નિવૃત્ત લેફ્ટ કમાન્ડન્ટ પિરામલ ગ્રૂપના ગ્રૂપ ડાયરેક્ટર અને પટકથા લેખક હરિન્દ્રહર સિંહ સિક્કા હીન્દી ચિત્રપટના પ્રોડ્યુસર "રાઝી" અને "નાનક શાહ ફકીર" જેવી ફિલ્મો બનાવી છે તેઓ પણ બિદડા સર્વોદય ટ્રસ્ટની મુલાકાત લીધી હતી. ડિજિટલાઇઝેશન કમિટી ચેરમેન દિનેશભાઈ ત્રિવેદી, સરહદ ડેરી ચેરમેન વલમજીભાઈ હુંબલ, અબડાસા ધારાસભ્ય Pradyumansinh Jadeja, Saurashtra trust managing trustee Hardikbhai Mamaniya, Bhojai Sarvodaya ટ્રસ્ટના મોભી લીલાધર ગડા, જયા રિહેબના દાતા અને અરવિંદભાઈ શાહ, ટ્રસ્ટી પિયુષભાઈ સાવલા, વી ટ્રાન્સના અશોકભાઈ શાહ વગેરે મંચસ્થ હતા. કિશોરભાઈ મશુરકરે આરંભમાં ટ્રસ્ટના મેનેજિંગ ડાયરેક્ટર હેમંતકુમાર રાબિયા અમેરિકાથી કચ્છી દાતાએ સત્તર કરોડનું દાન આપ્યું. પિયુષભાઈ સાવલા, રિહેબના નિયામક મુકેશભાઈ દોશી, કીર્તિભાઈ ગોર, રવિન્દ્ર ત્રવાડી, બટુકસિંહ જાડેજા, ટ્રસ્ટી મયુરભાઈ મોતા, સુરેશભાઈ શંગાર, હરીશભાઈ ગણાત્રા, અરવિંદભાઈ જોશી, કનુભા જાડેજા, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાની, બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા તેમજ ટ્રસ્ટીઓ, રાજકીય દાતા પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બિદડા સર્વોદય ટ્રસ્ટ છેલ્લા અનેક દાયકાઓથી કામ કરી રહ્યું છે અને આજે જ્યારે એકાવનમાં મેગા કેમ્પનું અહીંયા આયોજન થયું છે, અત્યાર સુધી આ બિદડા સર્વોદય ટ્રસ્ટની અંદર સાહીઠ લાખ કરતાં વધારે દર્દીઓ એનો લાભ લીધો છે, મુલાકાત લીધી છે. એક લાખથી વધારે ઓપરેશન સર્જરી થયા છે. અહીંયા વેલનેસ સેન્ટર હોય, નેચરોપેથી હોય, યોગનું સેન્ટર હોય, સરસ મજાની હોસ્પિટલ હોય, આવા અનેક આરોગ્યના કાર્યો સાથે આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. ફાઉન્ડર ટ્રસ્ટીઓ આદરણીય શ્રી પટેલ સાહેબ હોય, રાંભિયા સાહેબ હોય, એમને યાદ કરીએ. વર્તમાન ચેરમેન શ્રી વિજયભાઈ અને વિશેષ રૂપે ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ રાંભિયા, જેમના માધ્યમથી ખૂબ સુંદર કાર્ય અહીંયા થઈ રહ્યું છે. અનેક દાતાશ્રીઓનો સહયોગ પણ મળી રહ્યો છે. આપણને બધાને દેશ અને દુનિયાની અંદર આ બિદડા સર્વોદય ટ્રસ્ટે ખૂબ ગૌરવ અપાવ્યું છે, ત્યારે આપણે એમની પૂરી ટીમને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને એમને સૌને આપણે વંદન કરીએ.
આજે ફરીથી એક વખત બિદડા સર્વોદય ટ્રસ્ટના આ પચાસમા વર્ષની પૂર્ણતા સાથે એકાવનમા વર્ષમાં જ્યારે પ્રારંભ કર્યો છે ત્યારે અહીં આવવાનું થયું. અહીં આજે હરિન્દરસિંહ સિક્કા સાહેબ, કે જે રિટાયર્ડ ફૌજી છે અને એમણે દેશભક્તિની જે કંઈ પણ વાત કરી છે એ ખૂબ સુંદર વાત કરી છે. કચ્છના લગાવ સાથેની વાત કરી છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને જે સહયોગ આપ્યો અને એમણે જે પિક્ચર બનાવી એ પિક્ચરની વાત કરી છે અને ગુરુ નાનક દેવજીનું જે ગુરુદ્વારા સાહેબ, લખપત ગુરુદ્વારા સાહેબની છે એની પણ વાત કરી છે. એટલે સૌને પ્રેરણાત્મક આ આજનો વિષય રહ્યો અને આ બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા અનેક ગરીબ લોકોને જે કંઈ પણ આરોગ્યપ્રદના સેવાઓ આપવામાં આવી રહી છે એને હું બિરદાવું છું અને ખૂબ સેવાના કાર્યમાં આ ટ્રસ્ટ છે એ આગળ પડતું નામના ધરાવે છે અને અનેક દાતાઓએ પણ એની અંદર સહયોગ આપ્યો છે, તે દાતાઓને પણ હું બિરદાવું છું.
बहुत दिल को छूने वाला काम है। एक दो दस साल, पाँच साल, पंद्रह साल से हो रहा हो एक बात है, इक्यावन साल तो वो कुदरत ने ही भेंट किया होगा, वो बिना ब्लेसिंग्स के नहीं हो सकता है। तो ये ट्रस्ट जो है वो उसने अपनी नींव बहुत गहरी नीचे की है, तो ही ये सब अच्छे फल निकलने शुरू हुए हैं। तो बड़ा दिल को छूने वाला का, काम कर रहे हैं। और अभी मैं इनकी जो जो लेबोरेटरीज और दूसरा देख के आया था आज सुबह, तो देखा कि वो अपंगों के लिए बनाना, उनके लिए material, prosthetic material, artificial limbs बनाना और मुफ्त में बांटना, उन लोगों को अपना दान देना जो जिन्होंने कि ना तो ट्रस्ट को देखा ना ही you know क्या काम हो रहा है विश्वास किया। तो जो विश्वास है वो आप अचानक नहीं बना सकते, बड़ा खून पसीना लगता है और बड़ा बड़ा बलिदान होता है। तो जब ये सब हो तभी आप विश्वास के कायल बनते हैं, काम के आते हैं। तो इस ट्रस्ट ने वो विश्वास कमाया है कि आज इस पहुंच इस पहुंच पर है, लेकिन ये अभी बहुत कम है। और मेरा ये मानना है कि इसको देश विदेश में इसका जिक्र किया जाए, इसकी इसकी बातचीत की जाए, बताया जाए लोगों को कि ये ऐसी संस्था है जिसमें ना देने वाला पूछता है कि किसको दिया, ना लेने वालों को पता चलता है कि किसने क्या दिया। तो असल में अगर आप देखें कि कोई आपसे पूछे, आप बीस बिलियन बिलियनियर्स के नाम बता दें, आप दस के भी शायद ना बता पाए, बट बीस पचास सौ संतों के नाम चाहिए तो हमारा इतिहास बता देगा। तो यहाँ पर वो काम हो रहा है गुप्त रूप से, आराम से, तो उस दुआ की कोई कीमत नहीं है।
આજના કાર્યક્રમમાં પચાસ વર્ષની જે આ ટ્રસ્ટની કારકિર્દી છે, જે ટ્રસ્ટને સમાજ પ્રત્યે જે ભાવનાથી બધાના સાથ સહકારથી જે કામ કર્યું છે મેડિકલ ફિલ્ડમાં, એના માટે અમે ગૌરવાના ગૌરવાન્વિત છીએ. અને આ જે કાર્ય છે એનું સેલિબ્રેશન અમે કેવી રીતે કરીએ છીએ? તો સેવાથી સેલિબ્રેશન અને લોકોને સાથ અને સહકારથી સેલિબ્રેશન અને પ્રેમની ભાવનાથી સેલિબ્રેશન. નહીં, આ ટ્રસ્ટે હંમેશા પોતાના પચાસ વર્ષના ગાળામાં બધા એનો સાથ સહકાર મળ્યો છે. દાતાઓ તો કાર્ય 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 પદ્ધતિ અને જે અહીંયા કામ થાય છે એનાથી હંમેશા ખુશ છે અને એ લોકો કામ જોઈને જ પૈસા આપે છે, દાન કરે છે. અને પોલિટિશિયન્સ તો જુએ છે અને અહીંયા કામ કેવું થઈ રહ્યું છે, તો એમને તો સાથ સહકાર આપવાની ખાસ જરૂર હોય છે અને એ આવે છે હંમેશા ઉત્સાહિત કરવા માટે અમને.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.